નમસ્કાર મિત્રો, DG Education YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, GSRTC હેલ્પરની પરીક્ષાની તૈયારી માટેના model paper નંબર 8માં આજે આપણે એકમો ટોપિકના ખૂબ જ અગત્યના 30 પ્રશ્નોની ચર્ચા કરીશું. એકમો ટોપિક હેલ્પરની પરીક્ષા માટે ખૂબ જ અગત્યનો છે, કારણ કે આ ટોપિકમાંથી હેલ્પરની પરીક્ષામાં 4થી 5 માર્કના પ્રશ્નો પૂછવામાં આવતા હોય છે. એટલે આજનો વિડીયો તમારા માટે ખૂબ જ અગત્યનો બની રહેશે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1 જોઈએ તો નીચે પૈકીનો કયો એકમ મૂળભૂત ભૌતિક રાશિ નથી? વિકલ્પ લંબાઈ, દળ, સમય કે ઘનતા. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, ઘનતા જે છે એ મૂળભૂત ભૌતિક રાશિ નથી, જ્યારે લંબાઈ, દળ અને સમય જે છે એ મૂળભૂત ભૌતિક રાશિ છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો નીચેનામાંથી કઈ એક સદિશ રાશિ છે? વિકલ્પ દળ, ઝડપ, સમય કે વેગમાન. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, વેગમાન જે છે એ એક સદિશ રાશિ છે. હવે સદિશ રાશિ કોને કહે છે? તો કોઈ પણ રાશિ જે છે એનું મૂલ્ય પ્લસ એની દિશા જે છે એ બંનેને આપણે ધ્યાનમાં લેશું ત્યારે જે રાશિ બનશે એ સદિશ રાશિ બનશે. જ્યારે અદિશ રાશિ હશે એની અંદર જે કોઈ પણ રાશિ હશે એનું માત્ર મૂલ્ય છે એ ધ્યાનમાં લેવામાં આવશે, એની દિશા ધ્યાનમાં લેવામાં આવશે નહીં. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો બળનો SI એકમ કયો છે? વિકલ્પ જૂલ, કિલોગ્રામ, ન્યૂટન કે ડાઇન. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, બળનો SI એકમ ન્યૂટન છે. ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે, તમારે આ પ્રશ્ન યાદ રાખી લેવો. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો નીચેનામાંથી કયા સાધનનો ઉપયોગ પાતળા વાયરની જાડાઈ માપવા માટે થાય છે? વિકલ્પ vernier callipers, micrometer screw gauge, ફૂટપટ્ટી કે કોણ માપક. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, પાતળા વાયરની જાડાઈ માપવા માટે જે છે એ માઇક્રોમીટર સ્ક્રૂ ગેજનો ઉપયોગ થતો હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો 1 ન્યૂટન બરાબર ખાલી જગ્યા ડાઇન. તમને વિકલ્પ આપેલા છે 10ની 5 ઘાત, 10ની 6 ઘાત, 10ની -5 ઘાત કે 10ની -6 ઘાત. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, 1 ન્યૂટન બરાબર 10ની 5 ઘાત ડાઇન. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો વોટ એ શેનો એકમ છે? વિકલ્પ કાર્ય, ઉર્જા, વેગમાન કે શક્તિ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, વોટ એ શક્તિનો એકમ છે. શક્તિને અંગ્રેજીમાં પાવર કહેવામાં આવે છે. હવે પરીક્ષાની અંદર તમને આ પ્રકારે પણ પ્રશ્ન પૂછવામાં આવી શકે છે કે પાવરનો એકમ કયો છે? તો એનો જવાબ વોટ થઈ જશે.
નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો નીચેનામાંથી કઈ રાશિ સાધિત રાશિ છે? વિકલ્પ દળ, સમય, લંબાઈ કે પ્રવેગ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, પ્રવેગ જે છે એ એક સાધિત રાશિ છે. સાધિત રાશિ એટલે કે તારવેલી રાશિ, કે જે મૂળભૂત રાશિ છે એ ભેગી થઈને સાધિત રાશિ બનતી હોય છે. જ્યારે દળ છે, સમય છે, લંબાઈ છે એ મૂળભૂત રાશિ છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો કેન્ડેલા એ શેનો એકમ છે? વિકલ્પ સમય, પ્રવાહ, દ્રવ્યનો જથ્થો કે જ્યોતિ તીવ્રતા. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, કેન્ડેલા એ જ્યોતિ તીવ્રતાનો એકમ છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો વિદ્યુત પ્રવાહનો SI એકમ શું છે? વિકલ્પ વોલ્ટ, વોટ, એમ્પિયર કે કુલમ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, વિદ્યુત પ્રવાહનો SI એકમ એમ્પિયર છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો નીચેનામાંથી કઈ રાશિ મૂળભૂત ભૌતિક રાશિ છે? વિકલ્પ તાપમાન, વેગ, કદ કે બળ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, તાપમાન જે છે એ મૂળભૂત રાશિ છે. જ્યારે વેગ છે, કદ છે, બળ છે એ તમામે તમામ જે છે એ સાધિત રાશિ બની જશે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો નીચેનામાંથી કઈ એક સદિશ રાશિ છે? વિકલ્પ તાપમાન, સમય, દળ કે બળ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, બળ જે છે એ સદિશ રાશિ છે. હવે સદિશ રાશિ કોને કહેવાય એની આપણે આગળ વાત કરેલી જ છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો નીચેનામાંથી કઈ એક સાધિત રાશિ છે? વિકલ્પ વિદ્યુત પ્રવાહ, દબાણ, તાપમાન કે લંબાઈ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, દબાણ જે છે એ સાધિત રાશિ છે. જ્યારે વિદ્યુત પ્રવાહ છે, તાપમાન છે, લંબાઈ છે એ મૂળભૂત રાશિ છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, એક વ્યક્તિ પશ્ચિમ દિશામાં 4 મીટર ચાલે છે, ત્યારબાદ ઉત્તરમાં 3 મીટર ચાલે છે, તો તેનું સ્થળાંતર કેટલું થશે? વિકલ્પ 3 મીટર, 4 મીટર, 5 મીટર કે 7 મીટર. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, 5 મીટર. તો મિત્રો, આ પ્રકારના ગણતરીવાળા પ્રશ્નો છે એ તમને પરીક્ષામાં ક્યારેક પૂછવામાં આવી શકે છે. આના માટે તમને દિશાની જાણકારી હોવી જરૂરી છે. ઉપર તરફ ઉત્તર દિશા હશે, નીચે દક્ષિણ, આ તરફ પૂર્વ અને આ તરફ પશ્ચિમ હશે. હવે ગણતરી કરવી હોય તો કે કોઈ વ્યક્તિ છે એ તેનું એ સ્થાન છે ત્યાંથી 4 મીટર પશ્ચિમ દિશામાં બી સ્થાન સુધી ચાલે છે એવું આપણે સમજીએ.
ત્યારબાદ એ ઉત્તર દિશાની અંદર 3 મીટર જેટલું ચાલે છે, એને આપણે સી નામ આપી દઈએ. તો હવે જે છે એનું સ્થળાંતર એટલે કે આ જે એ સ્થાન છે ત્યાંથી સી સ્થાન સુધીનું સ્થળાંતર એટલે કે આ માપ કેટલું થશે? તો આના માટે જે છે એ તમને પાયથાગોરસનો પ્રમેય આવડવો જરૂરી છે અને એના માટેનું સૂત્ર જે છે એ કંઈક એ પ્રકારે છે કે આ ત્રિકોણ છે એના કર્ણનો વર્ગ એટલે કે એ સીનો વર્ગ બરાબર કાટખૂણો બનાવતી બંને બાજુના વર્ગનો સરવાળો એટલે કે એ બીનો વર્ગ એટલે કે 4નો વર્ગ વત્તા બીસીનો વર્ગ એટલે કે 3નો વર્ગ. તો 4નો વર્ગ 16 થશે, 3નો વર્ગ 9 થશે, 16 વત્તા 9 25 થશે. પરંતુ આ જે છે એ એસીના વર્ગ બરાબર છે. આપણે વર્ગમૂળ કાઢશું તો એસી બરાબર 25નું વર્ગમૂળ 5, તો આપણો જવાબ જે છે એ 5 મીટર બની જશે. નેક્સ્ટ આગળનો પ્રશ્ન જોઈએ તો પોલા નળાકારનો અંદરનો વ્યાસ કયા સાધન વડે માપી શકાય છે? વિકલ્પ micrometer screw gauge, metre scale, spherometer કે વર્નિયર કેલિપર. તો મિત્રો આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, પોલા નળાકારનો અંદરનો જે વ્યાસ હોય છે એ તમારે માપવો હોય તો વર્નિયર કેલિપર વડે તમે માપી શકો છો. નેક્સ્ટ આગળનો પ્રશ્ન જોઈએ તો નીચે પૈકીની કઈ એક સદિશ રાશિ છે? વિકલ્પ વેગ, ઝડપ, મોટર કે સમય. તો મિત્રો આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, વેગ જે છે એ સદિશ રાશિ છે. નેક્સ્ટ આગળનો પ્રશ્ન જોઈએ તો દળનો SI એકમ શું છે? વિકલ્પ ન્યૂટન, કિલોગ્રામ, પાઉન્ડ કે ડાઇન. તો મિત્રો આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, દળ એને અંગ્રેજીમાં માસ કહેવામાં આવે છે અને એનો SI એકમ જે છે એ કિલોગ્રામ છે. નેક્સ્ટ આગળનો પ્રશ્ન જોઈએ તો એમકેએસ અને સીજીએસ પદ્ધતિ મુજબ શેનો એકમ સરખો થાય? વિકલ્પ લંબાઈ, દળ, સમય કે આપેલ એક પણ નહીં. તો મિત્રો આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, સમય જે છે એનો એકમ જે છે જેને આપણે સેકન્ડ લઈએ છીએ અને એમકેએસ પદ્ધતિ મુજબ, સીજીએસ પદ્ધતિ મુજબ અને SI પદ્ધતિ મુજબ આ ત્રણે ત્રણ પદ્ધતિ મુજબ સમય જે છે એનો એકમ એક જ સરખો સેકન્ડ રહેશે. નેક્સ્ટ આગળનો પ્રશ્ન જોઈએ તો આવૃત્તિનો SI એકમ શું છે? વિકલ્પ હર્ટ્ઝ, સેકન્ડ, મીટર કે આપેલ એક પણ નહીં. તો મિત્રો આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, આવૃત્તિ કે જેને અંગ્રેજીમાં ફ્રીક્વન્સી કહેવાય છે એનો SI એકમ જે છે એ હર્ટ્ઝ છે, જેને અંગ્રેજીમાં આ રીતે એચ અને સ્મોલ ઝેડ આ રીતે દર્શાવવામાં આવે છે. નેક્સ્ટ આગળનો પ્રશ્ન જોઈએ તો ઘનતાનો SI એકમ શું થાય છે?
વિકલ્પ કિલોગ્રામ પ્રતિ મીટર ક્યુબ, ગ્રામ પ્રતિ સેન્ટીમીટર ક્યુબ, કિલોગ્રામ પ્રતિ સેન્ટીમીટર ક્યુબ કે ગ્રામ પ્રતિ મીટર ક્યુબ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, ઘનતાનો SI એકમ કિલોગ્રામ પ્રતિ મીટર ક્યુબ છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો 1 મીટર ક્યુબ બરાબર ખાલી જગ્યા સેન્ટીમીટર ક્યુબ. વિકલ્પ 10ની 5 ઘાત, 10ની 4 ઘાત, 10ની 6 ઘાત કે 10ની 8 ઘાત. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, 10ની 6 ઘાત. હવે કઈ રીતે આવશે? તો કે 1 મીટર બરાબર 100 સેન્ટીમીટર થાય છે, જે આપણે સૌ જાણીએ છીએ. 1 મીટર જે છે એનો આપણે ઘન કરી દઈએ એટલે કે 1 મીટર ક્યુબ. હવે 100 સેન્ટીમીટર જે છે એનો પણ તમે ઘન કરી દેશો તો 100ના ઉપર 3 ઘાત આવશે, તો એ જે છે એ 10ના માથે 6 ઘાત સેન્ટીમીટર ક્યુબ એવું બની જશે. તો આપણો સાચો જવાબ જે છે એ વિકલ્પ સી બની જશે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો માપનમાં સચોટતાનો આધાર શેના પર રહે છે? વિકલ્પ સાધનની લઘુત્તમ માપન શક્તિ, તાપમાન, ઓબ્ઝર્વરના નામ કે સાધનનું નામ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ. હવે આ પ્રકારના પ્રશ્નો પૂછાય ત્યારે તમારે તમારું થોડુંક દિમાગ છે એ ચલાવવાનું છે કે અહીંયા જે તમને વિકલ્પ આપેલા છે કે ઓબ્ઝર્વરનું નામ છે તો એ પ્રકારનો જવાબ તો આવી જ ના શકે, સાધનનું નામ છે તો એ પ્રકારનો જવાબ છે એ ના આવી શકે. તો તમે 50-50 જે છે એ કરી શકો છો. અને અહીંયા આપણો સાચો જવાબ કે ભાઈ માપનમાં સચોટતાનો આધાર શેના પર રહે છે? તો કે સાધનની લઘુત્તમ માપન શક્તિ. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો લંબાઈનો SI એકમ શું છે? વિકલ્પ કિલોમીટર, મીટર, સેન્ટીમીટર કે આપેલ તમામ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, લંબાઈનો SI એકમ જે છે એ મીટર છે. જ્યારે તમને અહીંયા આ પ્રકારના બધા જે એકમો આપેલા છે એ લંબાઈના એકમો તો છે જ તે કે ભાઈ લંબાઈ છે એને તમે કિલોમીટરમાં માપી શકો છો, સેન્ટીમીટરમાં પણ માપી શકો છો, પરંતુ તમને એમ પૂછવામાં આવેલું છે કે ભાઈ SI એકમ કયો છે, ત્યારે જવાબ જે છે એ મીટર બની જશે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો સમયનો SI એકમ શું છે? વિકલ્પ કલાક, મિનિટ, સેકન્ડ કે આપેલ તમામ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, સેકન્ડ. આપણે આગળ વાત કરી એના મુજબ કલાક જે છે, મિનિટ છે એ પણ સમયના જ એકમ છે, પરંતુ સમયનો SI એકમ એવું પૂછવામાં આવે તો એનો જવાબ જે છે એ સેકન્ડ બની જશે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો દ્રવ્યના જથ્થાનો SI એકમ શું છે? વિકલ્પ મિલી, મોલ, કિલોગ્રામ કે આપેલ તમામ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, દ્રવ્યના જથ્થાનો SI એકમ જે છે એ મોલ છે.
નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો તાપમાનનો SI એકમ શું છે? વિકલ્પ સેલ્સિયસ, રેડિયન, કેલ્વિન કે આપેલ તમામ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, કેલ્વિન જે છે એ તાપમાનનો SI એકમ છે. તાપમાન જે છે એ તમે સેલ્સિયસમાં પણ માપી શકો છો, રેડિયનમાં પણ માપી શકો છો, ફેરનહીટની અંદર જે છે એ પણ માપી શકો છો. પરંતુ તમને એમ પૂછવામાં આવે કે તાપમાનનો SI એકમ કયો છે, ત્યારે જવાબ જે છે એ કેલ્વિન આવશે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો વોલ્ટેજનો એકમ શું છે? વિકલ્પ એમ્પિયર, વોલ્ટ, ઓહમ કે કુલમ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, વોલ્ટેજનો એકમ વોલ્ટ છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો અવરોધનો એકમ શું છે? વિકલ્પ એમ્પિયર, વોલ્ટ, ઓહમ કે કુલમ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, અવરોધને અંગ્રેજીમાં રેઝિસ્ટન્સ કહેવામાં આવે છે અને એનો એકમ જે છે એ ઓહમ છે. એને આ પ્રકારે સંજ્ઞાની અંદર દર્શાવવામાં આવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો અવરોધ માપવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? વિકલ્પ એમીટર, વોલ્ટમીટર, ઓહમમીટર કે કુલમ મીટર. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, અવરોધ માપવા માટે ઓહમમીટર નામનું સાધન જે છે એનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. નેક્સ્ટ, વોલ્ટેજ માપવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? વિકલ્પ એમીટર, વોલ્ટમીટર, ઓહમમીટર કે કુલમ મીટર. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, વોલ્ટેજ માપવા માટે વોલ્ટમીટર નામના સાધનનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, વિદ્યુત પ્રવાહ માપવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? વિકલ્પ એમીટર, વોલ્ટમીટર, ઓહમમીટર કે કુલમ મીટર. ઓકે મિત્રો, તો આ જે પ્રશ્ન છે એનો જવાબ તમારે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ સ્વરૂપે જણાવવાનો છે. અને આ હતા આ ભાગના ખૂબ જ અગત્યના 30 પ્રશ્નો. તમારે આ તમામ પ્રશ્નો છે એની PDF file જોતી હોય તો તમે અમારી ટેલીગ્રામ ચેનલમાં જોડાઈ શકો છો, જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે.